ખડિયારપુરા ગામમાં રેશન દુકાનદારે મનમાની કરતા ગ્રામજનો મારોષ સસ્તો અનાજની દુકાનનો સંચાલક નિયમ મુજબ દુકાન ચલાવતો નથી હોવાની ઉઠી ફરિયાદો ગ્રાહકોને સમયસર અનાજ આપવાની બદલે સતત આલાખી પડે છે મનફાવે ત્યારે દુકાન ખોલે ગરીબ લોકોને રેશન માટે ધક્કા ખાતો હોવાનો આક્ષેપ આજરોજ મામલતદાર કચેરી ખાતે ગ્રામજનોનો વિરોધના પોસ્ટર સાથે આવેદનપત્ર સોંપાયું તાકીદે કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે હવે અમે મારું નામ બીનુભાઈ છોટાભાઈ રાઠોડ અમે ખડિયારાપુરાના છીએ અને ગામે સમાજના અમારા બધાએ ભાઈઓ બહેનો જોડાયેલા છે અને બધાને રુબરુમ જૈન મામલા દાસ સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામની અંદર સસ્તાનાની દુકાન આવેલી છે બરાબર એમાં દસ તારીખનો જથ્થો આવી જાય છે પછી બધાના અંગૂઠા લેવાના ચાલુ કરે છે હવે અંગૂઠા લીધા બાદ પચીસ તારીખે જથ્થો વિતરણ કરે છે ફક્ત પાંચ દિવસ મહિનાની અંદર પાંચ જ દિવસ અને આ મહિનાની અંદર તો બે દિવસ આપ્યું છે ત્રીજા મહિનાની અંદર બે દિવસ આપ્યું છે કે પચીસ તેવીસ તારીખે આપ્યું છે અને કાલે એકત્રીસ તારીખે આપ્યું છે હવે એ જથ્થો પરમ દિવસ રાત્રે દસ વાગે ઉઠાયો એમને ગાડી ભરીને એમને ગમત મને ત્યાં ત્યાં વેચ્યા અને કાલે રાત્રે આ બધું થયું મીડિયા મારા સબક મીડિયા મેં બોલાયું ને ત્યાં આગળ બધું કર્યું તો કાલે રાત્રે દસ વાગે પાછો જથ્થો ગોડાઉનમાં આવી ગયો છે પરમ દિવસ પચીસ તારીખનો વારો વિડીયો છે અને વિડીયોની અંદર ગોડાઉનની અંદર પંદરથી થી વીસ કટ્ટા જ દેખાય છે અને આજની તારીખના અંદર ગોડાઉન ફૂલ છે છતાં માલ ગયો કેમનો અને માલ આવ્યો કેમનો એકત્રીસ તારીખ હતી એકત્રીસ તારીખે કાલે બકરી ઈદ હતી જાહેર રજા હતી તો જાહેર રજાના દિવસે દુકાન બંધ હોય તો કાલે વિતરણ થયું કેમનું કાલે એમને દુકાનમાં માલ આવ્યો એ એમ કે મારો અગાઉ નોંધાયેલો માલ હતો તો કાલે ઈદના દિવસે માલ કેમનો એ દુકાનમાં મૂકવા એટલે આ બધો ભ્રષ્ટાચાર ચાલે છે આંગણવાડીની ની બેનો જે છે તે એ બી એમને મળેલા છે કારણ કે એ કાલે આજે આખો મહિનો કતો રહ્યો એક મહિનો કરતો રહ્યો આંગણવાડીની બહેનો કાલે એમ કહે છે કે અમને પંદર કિલો દાળ મળી તો આ ગયેલા ગયો મહિનો એની અંદર એ આગળવાળી બહેનોએ બાળકોને શું જમાડ્યું બરાબર એ કે અમને વીસ કિલો ચોખા મળી ગયા હતા તો ખાલી ચોખાઈ ખતખડા તો દાર કહી ગઈ કાલની તારીખે અમારા મીડિયાવાળા મિત્રો આવેલા અને એમની રૂબરૂની અંદર રિક્ષાની અંદર દાળનો જથ્થો સગે વગે થઈ ગયો મીડિયાવાળા મિત્રોએ બી જોયો કે આ રિક્ષાની અંદર જથ્થો ગયો પૂછ્યું તો કઈ તો આંગણવાડી મોકલાય આંગણવાડી ના બેન કાલે જથ્થો લેવા આયા નહીં અમારી રૂબરૂ તો એ જથ્થો લઈ ગયું કોણ આની યોગ્ય તપાસ કરો મારું નામ રાજેન્દ્રકુમાર પટેલ ખડિયારાપુરા અમારા સંસ્થાના સંચાલક તરફદા ભરતભાઈ જસભાઈ વિરુદ્ધ હાલમાં છેલ્લા એક વર્ષથી ઉપરા ચાપરી ફરિયાદો પુરવઠા વિભાગમાં વારંવાર કરવા છતાં કોઈ એનું કાર્ય કાર્યવાહી થતી નથી